હા, જય માતાજી મહારાજ.
હા, જય માતાજી બાપુ.
હા
અ, તો દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે માંડવી તાલુકાના રાજણા ગામના અ, બાપુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાજણા એક ઐતિહાસિક ગામ છે માંડવી તાલુકાનું, અને ત્યાં અ, આપણે વાત કરીએ તો ઐતિહાસિક ડેમ પણ આવેલો છે રાજાશાહી વખતનો, અને જ્યાં માં આશાપુરાના બેસણા છે. તો એ ગામની આપણે વાત કરીએ તો બાપુ, છેલ્લા બે દિવસથી ભારે વરસાદ થઈ રહ્યો છે સમગ્ર કચ્છ અને ગુજરાતમાં, તો માંડવી તાલુકાના રાજણા ગામની શું પરિસ્થિતિ છે એ વિશે જણાવશો?
હાજી. અત્યારે રાજડાથી રતડિયા જવાના રસ્તા ઉપર લોટેશ્વર ડેમ ઓવરફ્લો થયો છે, રાજડા ડેમ ઓવરફ્લો થયો છે અને આ પાપડી છેલ્લા ત્રણ વર્ષથી આમ નામ બે ઓલા ટોલા કાંકરી ફેંકી જાય, ત્રણ વર્ષથી રિપેર થાય છે.
જી
આ વખતે પણ સદંતર તૂટી ગઈ છે પાપડી અને રાજડા ડેમના ઓગણની પાપડી છે એ પણ તૂટી ગઈ છે અને વચમાંથી એક બીજો પુલિયો બનાવે છે એ પણ તૂટી ગયો.
જી
હાલ એક ઈ બાજુના કેટલા આશાપુરા ઐતિહાસિક રતડિયામાં મંદિર આવેલું છે, કંઈક જાત્રાળુ આવે, કેટલા ગામનો આ રસ્તો છે, નાગરચા, પછી ઓણોટ, નાની મોટી ઓણોટ, નાનો મોટા રતડિયા, રાતડાના પણ સીમાડામાં જવાના રસ્તા સદંતર આજ નપટ તૂટી ગયા છે અને ત્રણ વર્ષ થયા આમ નામ પોઝિશન છે, ત્રણ તૂટે છે ને રિપેર કરી જાય છે, થીગડા મારી જાય છે.
જી બાપુ. જી દર્શક મિત્રો, તમને જણાવી દઉં કે કરોડોના ખર્ચે સરકાર ગ્રાન્ટ આપે છે, પણ એ ગ્રાન્ટની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એનો નમૂનો આપણે આ રાજણા જે હાલમાં જ કેનાલનો જે કામ થયો છે એ કેનાલમાં અને આ જે રાજણાનો જે ડેમની જે દિવાલનો જે કામ ને બધા થયા છે એમાં તમે જોઈ શકો છો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તો જે ભ્રષ્ટાચાર જે આચરાય છે બાપુ, એમના સામે સરકારે શું એક્શન લેવા જોઈએ?
એના માટે ખરેખર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને તપાસ થવી જોઈએ. અને બીજો, અમારા રાજડાથી ડોણ જવા માટે નાલિક અને જે પુલિયો છે એ પણ એ પણ તૂટી ગયો છે.
જી જી બાપુ.
અત્યારે ડોણ જવા માટે બહુ અઘરું છે. એ દર વર્ષ એમાં એક કાંકરીથી જેમ તેમ રિપેર કરીને હાલ્યા જાય છે.
જી બાપુ, આપણે મોદી સાહેબ આપણા દેશના વડાપ્રધાન, એમને તમે શું કહેશો આ વિશે?
વડાપ્રધાન તો બહુ સરસ છે, પણ પણ જે વચ્ચેના છે અધિકારી ને એ બધા શું છે ભ્રષ્ટાચાર આચરે છે ને થીગડા મારી જાય છે.
જી જી, સાચી વાત છે. આમાં દેશના આપણા વડાપ્રધાનનું નામ ક્યાંક એમની છબી ખરડાય છે, તમને શું લાગે છે? નામ ખરાબ થાય છે, શું લાગે છે બાપુ?
તો એમના લીધે થોડુંક એ થાય ને, ભાજપનું નામ આવે ને,
જી હા બાપુ, જિલ્લા
વડાપ્રધાન તો વડાપ્રધાન તો સર્વશ્રેષ્ઠ છે અને ખરેખર દેશને ઊંચું લઈ આવ્યા છે.
જી બાપુ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા બધેમાં ભાજપનું શાસન છે અને આવી જો ગેરરીતિઓ અધિકારીઓ કરતા હોય તો એ એ વિશે શું કહેશો બાપુ?
હાજી, એ તો દેખાય છે ને, દર વર્ષ થીગડા મારી જાય, દર વર્ષ રસ્તો બંધ હોય. હવે આમાં કેટલા જો રાજડા આવે, નાના મોટા રતડિયા આવે, એ બધા ગામડા આવે, એ બધાનો રસ્તો આજે દસ દિવસ છેલ્લા બંધ રહેશે. હવે
જી, આપણે ચોક્કસ કહીએ કે જ્યારે રાજાશાહીના વખતમાં જે ડેમ તળાવ જે બન્યા હતા એ આજે પણ મજબૂત છે અને છેલ્લા અડીખમ ઊભા છે અને છેલ્લા પાંચ દસ વર્ષમાં જે ડેમો બન્યા છે, તળાવો, એમાં મોટા પાયે સુજલામ સુફલામ યોજના હોય સરકારની, આ આમાં બધેમાં બાપુ ગેરરીતિ થતી હોય એવું નથી લાગતું બાપુ તમને?
અડીખમ ઊભા છે. એવું જ લાગે છે, ઠીકડા જ મારી જાય છે. જયારે આવે ત્યારે ઠીકડા મારી જાય, પાછી એ જોઈ પોઝિશન. દર વર્ષ તમે ગમે નો રતડિયા નો કે રાજડાનો ગમે નો, દર વર્ષ દસ પંદર દી રસ્તો બંધ હોય છે.
બાપુ આ આમાં શું લાગે છે, જે આ ગેરરીતિઓ આચરે છે એમના ઉપર શું એક્શન લેવા જોઈએ સરકારે?
એના ઉપર ખરેખર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, તપાસ થવી જોઈએ, કેટલો મટીરિયલ નાખ્યો ને શું કર્યું એ બધી તપાસ થવી જોઈએ ખરેખર.
ચોક્કસ બાપુ, તમારો અવાજ સરકાર સુધી પહોંચાડશું. અને બાપુ, રાજના ડેમ ઓગની ગયો કે શું પરિસ્થિતિ છે અત્યારે?
અત્યારે રાજડા ડેમ ઓગની ગયો છે,
ચોક્કસ ખેડૂતોને કેટલો લાભ થશે એનાથી?
બરાબર. એમાં તો તો ઘણા ઘણા ખેડૂતોને લાભ થશે. જ્યોતેશ્વર ડેમ ઓગની ગયો છે, રાજડા ડેમ ઓગની ગયો છે, નદી ફૂલ જાય છે. આ મોટો પ્રોબ્લેમ આ છે કે રસ્તા તૂટી જાય, દર વર્ષ આમ થીગડા મારી જાય, એ જ એક પ્રોબ્લેમ છે. બાકી બધું સારું છે.
જી બાપુ, મોટા રતડિયાના એડવોકેટ વિશ્રામભાઈ ગઢવીએ પણ થોડા સમય અગાઉ આપણાને આશાપુરા ચેનલ ઉપર ઇન્ટરવ્યુ પણ આપેલો હતો અને એમણે પણ સરકારને કહ્યું હતું કે તાત્કાલિક ધોરણે આ જે ભ્રષ્ટાચાર આચરાય છે એના ઉપર એક્શન લેવામાં આવે, પણ કોઈ જાતના એક્શન લેવાતા નથી. તો હવે આપણા દેશના વડાપ્રધાન, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમને આપણે ચોક્કસ કહી શકીએ કે આ જે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે જેનાથી સરકારનું નામ ખરાબ થઈ રહ્યો છે, તો યોગ્ય પગલાં લેવામાં આવે એવું નથી લાગતું બાપુ આપને?
એવું જ લાગે છે. સરકાર બધે મુખ્યમંત્રી શ્રી બરોબર છે, વડાપ્રધાન શ્રી અત્યારે આપણને સારા મળ્યા છે, બરોબર. અને આ અધિકારીઓ આવી રીતે કરે, આ છેલ્લા ત્રણ વર્ષથી પંદર પંદર દી રસ્તો બંધ પડ્યો હોય અને વળી એમાં બે ટોલા કાંકરી નાખી જેમ તેમ રિપેર કરીને હાલ્યા જાય. એવો એક જ જગ્યા ત્રણ જગ્યા, એક જ એક જ રોડ માથે ત્રણ જગ્યા ચાર જગ્યાએ તૂટ્યો છે રોડ.
તો દર્શક મિત્રો, આ હતા આજે આપણી સાથે માંડવી તાલુકાના રાજણા ગામના લાલુભા બાપુ અને એમણે ખાસ સરકારને અપીલ કરી છે કે આ જે ભ્રષ્ટાચાર જે અધિકારીઓ આચરે છે એમના ઉપર કડક પગલાં લેવામાં આવે. જી બાપુ, આપનો આભાર.
હા, આભાર હો મહારાજ.